આ બી બે ટાઈમ લગાવવાની, સવારે અને સાંજે. આ સાબુ છે, એનાથી
સાહેબ, તમારો પરિચય આપી દો. લાઈનમાં પરિચય તમે સામે નામ તમારું?
હાજી, ડૉક્ટર પ્રતિક પટેલ, MD physician છું અને અમૃતલાલ વેસ્મામાં મારી સર્વિસ ચાલે છે અત્યારે, અને એમના બિહાફ પર જ આજે ફૂલ બોડી ચેકઅપનો જે કેમ્પ ચાલે છે એના માટે સેવા માટે આપણે આવ્યા છીએ.
તમારો પરિચય આપી દેજો. પરિચય આપી દો તમારો લાઈવમાં નામ એ તમારું.
હું ડૉક્ટર નિધિ ચુડવડિયા, હું ચામડીના નિષ્ણાંત છું. અહીંયા પલસાણા જે ગુજરાતી સ્કૂલ ખાતે કેમ્પ આયોજિત થયેલો છે ત્યાં દર્દીઓને જે ચામડીના રોગ ને વાળના રોગથી પીડાતા હોય એને સેવા આપું છું.
આ મેડિસિન.
હા.
5 तारीख को आना है हॉस्पिटल, 5 तारीख को, 5 तारीख।
દેશમાં
લખી આપો.
શું નામ?
બોલું કે મારું નામ ડૉક્ટર આશીષ દેસાઈ છે. અમૃતલાલ હોસ્પિટલમાં આંખના સર્જન તરીકે સેવા આપું છું. આજરોજ અહીંયા પલસાણા ખાતે કેમ્પમાં કુલ 130 દર્દીઓ આંખ માટે તપાસ કરવામાં આવી છે, જેમાંથી 40 જેટલા, 45 જેટલા દર્દીઓને આંખના ચશ્માનું મફત વિતરણ, બાકીના દર્દીઓને મફત દવાનું વિતરણ અમૃતલાલ હોસ્પિટલ તરફથી કરવામાં આવ્યું છે. તથા આજરોજ કેમ્પ ખાતે 35 જેટલા દર્દીઓને વિના મૂલ્યે અમૃતલાલ હોસ્પિટલ ખાતે આગામી દિવસોમાં ઓપરેશન કરી આપવામાં આવશે.
દૂરનું વાંચતું હોય, નજીકનું હોય, આ નજીક ને.
ચાલશે.
વાંચવાનું કરો.
હવે આપી દો, વાંધો નહીં.
મારું નામ સંજય કુમાર ભૂપેન્દ્ર કુમાર સોલંકી છે. વેસ્માની અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ ખાતે હું મેનેજર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પલસાણા ખાતે અમે કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું હોસ્પિટલ મારફતે. તેમાં કુલ હાલ સુધીમાં 182 જેટલા દર્દીઓ થયા, જેમાં આંખના ડૉક્ટર તરીકે ડૉક્ટર આશિષ દેસાઈ તથા મેડિસિન વિભાગમાં ડૉક્ટર પટેલ તથા ચામડી વિભાગમાં ડૉક્ટર જીજી ચોડવડિયા દ્વારા આ કેમ્પના દરેક દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. જેમાંથી આંખના મોતિયાના ઓપરેશન અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ ખાતે આગામી દિવસોમાં કુલ 45 જેટલા ઓપરેશન મોતિયાના કરવામાં આવશે તથા આજ રોજના કેમ્પમાં ચશ્માના વિતરણ ફ્રીમાં કરવામાં આવ્યું હતું તથા દવાનું વિતરણ પણ ફ્રીમાં કરવામાં આવ્યું હતું.
આવી ગયું, ઓનલાઈન થઈ ગયું.